Rajkot મહાનગરપાલિકાના શાસકો ઉપરના આંકાઓને સારું દેખાડવા માટે, એમની વાહવાહ કરવા માટે 1 કરોડ ને 38 લાખ રૂપિયાનો ખર્ચ ખાલી ફક્ત કેલેન્ડરમાં, ડાયરી નહીં, નાની નંબરની ડાયરી નહીં, પેલી ડાયરી નહીં, ખાલી આ એક કેલેન્ડર પાછળ 1 કરોડ 38 લાખનો ખર્ચ કરી લોકોની વાહવાહ નથી મળતી, પણ લોકોને નલાશી મળે છે. ફક્ત એના ભાજપના નેતાઓની વાહવાહ માટેનો કાર્યક્રમ કર્યો છે. અહીંયા લોકોને હકીકતમાં નાની ડાયરી જે લોકોને જરૂરિયાત છે, કરદાતાને જરૂરિયાત છે કે એના ટેક્સ ભરવો હોય તો એને પૂછવું પડે છે, મારે ટેક્સ ક્યાં કઈ ઓફિસમાં ભરવો, એના અધિકારી કોણ છે, કમિશનર કોણ છે, રાજકોટના મેયર કોણ છે, આ બધાના નંબરવાળી ડાયરી હકીકતમાં રાજકોટના લોકો સુધી પહોંચાડો તો વાંધો નહીં, પરંતુ એના મળતિયાઓ ભેગા થઈ ઉપરના આંકાઓની જાહેરાતો કેમ આપવી એની સિવાય કશું દેખાતું નથી. અને આ હકીકતમાં ખોટું છે, બિનજરૂરી ખર્ચ છે. નાના માણસોને અને મધ્ય વર્ગના લોકોને ટેક્સમાં રાહત આપી, એમ કેમ ન કીધું 100-100 રૂપિયા ટેક્સ ઓછો કરશું, હવે વ્યાજ માફ કરશું, તો આટલો બધો ખર્ચ ના થાય. પરંતુ આ લોકો એમ કેમ પ્રકારે રાજકોટની પ્રજાની પાસેથી પૈસા કેમ વસૂલવા એ જ જોઈ રહ્યા છે.
Rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન એ સેવા સદન છે. આ લોકો માટે કામ કરતી આ સંસ્થા છે રાજકોટ મહાનગરપાલિકા કે કોઈ પણ મહાનગરપાલિકા હોય. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નક્કી કરવામાં આવ્યું કે રાજકોટના જે લોકો છે, જે નિયમિત ટેક્સ ભરે છે, એને હિન્દુ પ્રણાલી મુજબ એક કેલેન્ડર આપવું. જેવી રીતે ટેક્સમાં અમે લોકો ડિસ્કાઉન્ટ આપતા હોઈએ છીએ કે એડવાન્સ ટેક્સ ભરે 10% 15%નો જે સ્લેબ છે એ મુજબ, એવી રીતે નવું નક્કી કર્યું કે ભાઈ આ વખતે મોટા પ્રમાણની અંદર રાજકોટના લોકોને ટેક્સ આપવો જોઈએ, અરે કેલેન્ડર આપવા જોઈએ. એ બેઝ ઉપર રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા. ગઈકાલે પ્રિન્ટ મીડિયાની અંદર જે ઇસ્યુઝ આવ્યા હતા એ ઇસ્યુને લઈને આપને જવાબ આપવા માગું છું કે કોઈ પણ જાતનું એમાં કશું કાંઈ ખોટું નથી થયું. 2011ની અંદર જ્યારે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશને કેલેન્ડર બનાવ્યા હતા ત્યારે 52 રૂપિયાનો ખર્ચ થયો હતો અને આ વખતે 102 રૂપિયાનો ખર્ચ થયો છે. 14-15 વર્ષ પછી પાછી પ્રણાલી રાજકોટ મહાનગરપાલિકાએ ચાલુ કરી છે. આ કેલેન્ડર છે મિત્રો, આ કેલેન્ડર રાજકોટના લોકોને ખૂબ યુઝફુલ છે. આપણે જોઈ શકીએ છીએ કે ઘણી કોઓપરેટિવ બેન્કો, ઘણી સરકારી સંસ્થાઓ કેલેન્ડર બહાર પાડે છે અને હાલમાં જ માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકારે પણ કેલેન્ડર બહાર પાડ્યું છે. સરકારે, રાજ્ય સરકાર જ્યારે કેલેન્ડર બહાર પાડતી હોય ત્યારે રાજકોટ મહાનગરપાલિકાએ પણ કેલેન્ડર બહાર પાડવામાં આવ્યા છે.
જયમીનભાઈ, મની ક્રાઇસિસ છે ખરેખર મહાનગરપાલિકા, એવી પણ એક વાત છે કે મની ક્રાઇસિસ હોવા છતાં પણ આવો અધધ ખર્ચ કરવામાં આવ્યો. 1 કરોડ ને 37 લાખ જેવો ખર્ચ નો, ભલે કેલેન્ડર છાપો પણ આટલો બધો ખર્ચ ન હોત તો સારું હતું, એવી ચર્ચા.
હું આપને સમજાવું, વિકાસ કામો માટે કોઈ મની ક્રાઇસિસ નથી હોતી. રાજકોટના લોકોનું મેં પહેલાં કીધું એમાં સેવા સદન છે. Rajkot શહેરનો સર્વાંગી વિકાસ કેવી રીતે થાય એના માટેની જવાબદારી અમારી હોય છે. કોઈ મની ક્રાઇસિસ છે નહીં. સરકાર દ્વારા પૂરતા પ્રમાણની અંદર Rajkot મહાનગરપાલિકાને નાણાં આપવામાં આવી રહ્યા છે. જોઈએ એટલા નાણાં માગો પણ વિકાસ કરો, લોકોને સાથે રાખીને કામ કરો, એના માટેની છે. કોઈ મની ક્રાઇસિસ છે નહીં. માત્ર અમુક લોકો આ પ્રકારની જે વિષયો લઈને રાજકોટમાં ફરી રહ્યા છે એમને પણ હું કહેવા માગું છું કે તમે અહીંયા આવો સાર્વજનિક સ્વરૂપની અંદર, હું તમને હિસાબ બતાવું Rajkot મહાનગરપાલિકાના. કોઈ મની ક્રાઇસિસ નથી. રાજકોટની જનતા માટે અમે લોકો કામ કરી રહ્યા છીએ અને આવનારા દિવસોની અંદર પણ ખૂબ આના કરતાં પણ સારા સારા કાર્યક્રમો, સારા સારા વિકાસ કામો અમે લોકો કરવા જઈ રહ્યા છીએ.
જમીનભાઈ, કેટલા કેલેન્ડર બનાવવામાં આવે?
કુલ 1,40,000થી વધુ કેલેન્ડરો રાજકોટની અંદર, કુલ 6.5 લાખથી વધુ મકાનો છે, 6.5 લાખથી વધુ ટેક્સ પેયરો છે. અમે આના આ જે કેલેન્ડર બનાવ્યા છે એ વોર્ડ ઓફિસે મૂકવાના છે. કોઈ પણ સિટીઝન પોતાનું ટેક્સનું બિલ, ભરાઈ ગયેલું બિલ લઈને વોર્ડ ઓફિસે જશે એટલે એને કેલેન્ડર આપવામાં આવશે. લોકો માટે કર્યું છે, આ કોઈ એવી બહુ મોટું વસ્તુ નથી. આવડી મોટી મહાનગરપાલિકા છે, 2853 કરોડ રૂપિયાનું અમારું વિકાસનું બજેટ છે. કરોડ સવા કરોડ રૂપિયાના ખર્ચ કરવા જોઈએ એટલા માટે કે આ લોકો માટે કરેલી વસ્તુ છે. આ કોઈ પદાધિકારી કે નેતા માટે, કોઈ અધિકારીઓ માટેની આ વસ્તુ નથી. આ કેલેન્ડરનો ઉપયોગ કેવી રીતે કરવામાં આવશે? કોઈ પણ વ્યક્તિ જ્યારે કેલેન્ડર લઈ જશે ત્યારે એના ઘર, ઓફિસ, એના મકાનની અંદર આ રાખશે અને સારું હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણા હિન્દુ તહેવારોને આવરી લઈને આ કેલેન્ડર બનાવવામાં આવ્યું છે.